પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવના પાર્થેશ્વર શિવલિંગ બનાવી ભગવાન શિવની આરાધના કરવામાં આવી. તારીખ 4/8/2025ને શ્રાવણ મહિનાના દ્વિતીય સોમવારના રોજ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવના પાર્થેશ્વર શિવલિંગ બનાવી ભગવાન શિવની આરાધના કરવામાં આવી હતી. પૂજ્ય ગાયત્રીબા સાથે સૌ શ્રી વિહળ શક્તિ ગ્રુપના બહેનો મળીને કુલ 201 બહેનોએ પાર્થિવ શિવલિંગ બનાવ્યા હતા અને પ્રત્યેક બહેનો દીઠ 108 શિવલિંગ બનાવી ટોટલ 21,708 પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બ્રાહ્મણ દ્વારા વિધિવિધાન પૂજન સાથે સૌએ ભોજન સાથે પ્રસાદ લઈ સાંજે વિધિવિધાન પૂજન કરી શિવલિંગનું ગોમા નદીના જળમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. કનુભાઈ ખાચર, બોટાદ.